આ વચ્ચે મહત્વના સમાચાર, રાજપૂત સમાજની સાથે પડેલી ગૂંચ ઉકેલવાના ભાજપના પ્રયાસો તેજ જોવા મળી રહ્યા છે. રાજપૂત સમાજની સાથે બેઠક નું આયોજન, ત્યારે અમદાવાદના ગોતામાં આવેલું રાજપૂત ભવન કે જ્યાં બેઠક.
ગાંધીનગર, ગાંધીનગર.
કેમ મુખ્યમંત્રીને મળશો?
હા, આખું પતે, આખું કમિટી એકાર જ મળશે, એકાર જ મળશે.
મુખ્યમંત્રીને મળશો? કોની સાથે મુલાકાત થવાની
હજી પેલા અમારા આગેવાનો છે ત્યાં, એમને મળશું પછી.
ત્યાં આજે છે જ આગળ?
હા, પછી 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 પછી.
શું કહેશો, બેઠકમાં શું નિર્ણય આવ્યો?
Thank you.
તો જે રીતે અહીંયા જણાવવામાં આવ્યું છે એ પ્રમાણે અત્યારે હાલ સંકલન સમિતિની બેઠક પૂરી થઈ રહી છે અને અહીંથી સીધા ગાંધીનગર આગેવાનો રવાના થઈ રહ્યા છે. કેટલાક આગેવાનો ત્યાં હોવાની માહિતી છે. રાજ્ય સરકાર સાથે બેઠક થશે. ખાસ અત્યારે હાલ જે રીતે જોઈ શકાય છે એ પ્રમાણે આગળ પણ આગેવાનો જે છે તે ઉપસ્થિત છે. અહીંથી સીધા જ આ આગેવાનો ગાંધીનગર રવાના થશે. અહીંયા જે રીતે જોઈ શકાય છે એ પ્રમાણે તૃપ્તિબેન પણ અહીંયા ઉપસ્થિત છે. જે રીતે જોઈ શકાય છે અહીંયા તૃપ્તિબા રાઓલ અત્યારે તે પણ બેઠકમાં હાજર હતા. એક પછી એક ગાડીઓ જે છે અત્યારે એ રવાના થઈ રહી છે. જે રીતે જોઈ શકાય છે એ પ્રમાણે અહીંથી સીધા જ તેઓ જશે ગાંધીનગર. ગાંધીનગરમાં રાજ્ય સરકાર સાથે બેઠક થવાની છે અને બેઠક બાદ નિર્ણય લેવામાં આવશે. શું બેઠકમાં નિષ્કર્ષ આવેલો છે?
અહીંયા જઈને નક્કી થશે, આગેવાનોને ખબર હવે અહીંયા જઈને નક્કી થશે.
ગાંધીનગર જઈ રહ્યા છો, સમાધાન
હા, એવી કોઈ વાત ફોર્મ્યુલા છે નહીં, ખાલી બોલાય એટલે જઈએ છીએ એટલી ખબર છે.
કોને મળવાનું ત્યાં? કોને મળવાનું ત્યાં?
બેઠક છે, શું નિર્ણય આવ્યો બેઠકમાં?
એ તો બધા જે આગેવાનો બધા સંગઠન નક્કી કરશે ને ત્યારે જે કંઈ થશે.
જી
જે બોલાયા છે અમને લઈ.
રાજપૂત સમાજ પોતાનો નિર્ણય પણ અલગ રહેશે, શું કહેશો?
જી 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 જે રીતે અહીંયા જોઈ શકાય છે એ પ્રમાણે એક પછી એક રાજપૂત આગેવાનો અત્યારે રવાના થઈ રહ્યા છે ગાંધીનગર. મહત્વની બેઠક, મહત્વનો ઘટનાક્રમ. રૂપાલાનો ઉમેદવારી પત્ર ભરવાના ગણતરીના કલાકો પહેલા એક નવી જ પહેલ અહીંયા જોવા મળી રહી છે. આ શું હોઈ શકે એનું અત્યારે કહેવું મુશ્કેલ છે. કોઈ આગેવાનો ફોડ પાડતા નથી, પરંતુ એટલું ચોક્કસ છે કે અહીંથી રાજ્ય સરકાર સાથે સંવાદનો સેતુ બાંધવા માટે આગેવાનો જઈ રહ્યા છે. અહીંથી સીધા જ રાજપૂત ભવનથી ત્યાં ગાંધીનગર. ત્યાં બીજી તરફ ગાંધીનગરમાં પણ જે માહિતી મળી છે તે પ્રમાણે ભાજપના કેટલાક ક્ષત્રિય આગેવાનો, CR Patil, મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી પણ ઉપસ્થિત છે અને આ લોકોની સાથે બેઠક થશે. હજુ ફોડ પાડવામાં નથી આવતો કે કયા પ્રકારની સ્થિતિ છે, પરંતુ અહીંયા હાલ પીટી જાડેજા પણ અત્યારે જે રીતે દ્રશ્યમાં જોઈ શકાય છે તે પ્રમાણે પીટી જાડેજા પણ અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. ખાસ પીટી જાડેજા પણ અત્યારે અહીંયા જોવા મળી રહ્યા છે. એમનું શું કહેવું છે એમની પાસેથી પણ મુલાકાત જાણીશું. પીટી, આપ શું કહેશો, શું નિર્ણય લેવામાં આવેલો છે?
કહેવાનું છે તમને ભાઈ કરણસિંહ ચાવડા કહેશે.
નહીં, આપ પણ બેઠકમાં હાજર હતા.
અને બેઠકમાં હાજર હતા પણ એ
તો અત્યારે હાલ મુખ્યમંત્રી નિવાસસ્થાને બેઠક છે અને બેઠક બાદ જે અત્યારે હાલ મુખ્યમંત્રી નિવાસસ્થાને બેઠક બાદ
તો અત્યારે હાલ જે રીતે તમામ આગેવાનો અત્યારે હાલ રવાના થઈ ગયા છે. સંકલન સમિતિના કરણસિંહ ચાવડા અને અન્ય આગેવાનો અત્યારે પીટી જાડેજા સહિતના આગેવાનો અત્યારે એક પછી એક રવાના થઈ રહ્યા છે, સીધા જ જશે ગાંધીનગર. બીજી તરફ મુખ્યમંત્રીના નિવાસસ્થાને પણ બેઠકનો દોર ચાલી રહ્યો છે. અત્યારે હાલ એક પછી એક આગેવાનોની ગાડી જે છે અત્યારે અહીંથી રાજપૂત ભવનથી નીકળી. લગભગ 2.5 કલાક બેઠકનો દોર ચાલ્યો હતો. કોઈક નિષ્કર્ષ પર ચોક્કસ પહોંચવામાં આવ્યું છે, પરંતુ ફોડ નથી પાડવામાં આવ્યો. રાજ્ય સરકાર સાથે બેઠક થશે અને ત્યારબાદ સંભવતઃ એક બ્રીફિંગ થાય એવી પણ શક્યતા માનવામાં આવી રહી છે. અહીંથી બેઠક પૂર્ણ થઈ અને અહીંથી જ આગેવાનો સીધા ગાંધીનગર રવાના. લગભગ 20 મિનિટમાં તેઓ ગાંધીનગર પહોંચી જશે. અને અહીંયા જે રીતે જોઈ શકાય છે એ પ્રમાણે એક પછી એક ગાડી જે છે, વાહનો છે તે ગાંધીનગર તરફ રવાના થયા છે. રાજપૂત સમાજ ભવન, રાજપૂત વિદ્યા સભા જે છે ત્યાં બેઠક મળી હતી.
બિલકુલથી જી, સંવાદદાતા વિપુલ આપણી સાથે જોડાયેલા છે. વિપુલ, અમદાવાદમાં ગોતામાં જે રાજપૂત સમાજ ભવન ખાતે બેઠક મળી હતી તે બેઠક પૂર્ણ થઈ ચૂકી છે. હવે તે તમામ ક્ષત્રિય આગેવાનો છે તે ગાંધીનગર તરફ કૂચ કરી રહ્યા છે.
જી બિલકુલ, જે પ્રકારે માહિતી પ્રાપ્ત થઈ હતી કે અગાઉ સંકલન સમિતિના સભ્યો જે છે તે બેઠક યોજશે. આ બેઠકની અંદર ચર્ચાના અંતે જે મુદ્દાઓ, જે નિષ્કર્ષ નીકળશે તે નિષ્કર્ષ સાથે મુખ્યમંત્રી સાથે આ બેઠક યોજાશે સંકલન સમિતિના સભ્યોની. તે મુજબ જ સંકલન સમિતિના જે સભ્યો છે તેમની બેઠક જે છે તે પૂર્ણ થઈ છે અને સંભવતઃ તેઓ સીધા જ મુખ્યમંત્રી નિવાસસ્થાને આવવા નીકળી ચૂક્યા છે. જો તેઓ મુખ્યમંત્રી નિવાસસ્થાને બેઠકમાં પહોંચે છે તો 20 મિનિટની અંદર જ મુખ્યમંત્રીના નિવાસસ્થાને આ તમામ જે સંકલન સમિતિના સભ્યો જે છે તે મુખ્યમંત્રી નિવાસસ્થાને પહોંચી જશે. જે પ્રકારે મુખ્યમંત્રી નિવાસસ્થાને પણ બેઠકનો દોર ચાલી રહ્યો હતો, છેલ્લા 1.5 કલાકથી એટલે 1 કલાકથી વધુ સમયથી જે બેઠક ચાલી રહી હતી, પ્રદેશ પ્રમુખ CR Patil, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી મુખ્યમંત્રીના નિવાસસ્થાને જે બેઠક એમની પણ ચાલી રહી હતી કે જે પ્રકારે ક્ષત્રિય સમાજનો જે રોષ છે, જે ભાજપ પક્ષ સામે જે રોષ છે તે રોષને કઈ રીતે ખાળી શકાય, તેનો ઉકેલ કઈ પ્રકારે લાવી શકાય, આ જે પ્રશ્ન ઉદ્ભવ્યો છે તેનો સુખદ ઉકેલ કઈ રીતે લાવી શકાય, આ તમામ બાબતે મુખ્યમંત્રી નિવાસસ્થાને પણ ચર્ચાઓ કરવામાં આવી છે. હવે સંકલન સમિતિના સભ્યો મુખ્યમંત્રી નિવાસસ્થાને જશે ત્યારબાદ તેમની બેઠક જે છે તે મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ CR Patil અને હર્ષ સંઘવીની હાજરીમાં જ્યારે યોજાશે ત્યારે ચર્ચાઓના અંતે શું નિષ્કર્ષ નીકળે છે તે સંકલન સમિતિના સભ્યો દ્વારા મીડિયા સમક્ષ જો વાત રાખવામાં આવશે ત્યારે જ જાણી શકાશે. પરંતુ જે પ્રયાસો છે કે આવતીકાલે પુરુષોત્તમ રૂપાલા રાજકોટથી ઉમેદવારી ફોર્મ ભરવાના છે અને ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા ક્ષત્રિય સમાજનો જે રોષ છે, ભાજપ પક્ષ સામે જે રોષ છે તે રોષને કઈ રીતે ખાળવો, આ તમામ બાબતોને લઈને મહત્વના મિટિંગોનો દોર જે છે તે શરૂ થઈ ચૂક્યો છે. રાજપૂત સમાજના જે આગેવાનો હતા તે આગેવાનોને પણ જે છે તે એક બાદ એક ગાડીઓ જે છે તેઓ આવતી જોવા મળી રહી છે, પરંતુ સંકલન સમિતિના સભ્યો ગોતાથી નીકળ્યા છે, તેમને સંભવતઃ પહોંચતા 15થી 20 મિનિટ જેટલો સમય ચોક્કસથી લાગશે, પરંતુ મુખ્યમંત્રી નિવાસસ્થાને આ બેઠક યોજાય તેવી પૂરેપૂરી શક્યતા છે. સંકલન સમિતિના સભ્યો આ બેઠકમાં હાજર રહેશે અને તેમના જે મુદ્દાઓ છે, સમાજની જે માંગ છે તે માંગની બાબતે આ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવશે. કયા મુદ્દે આ ઉકેલ લાવી શકાય છે તે બાબતે પણ મુખ્યમંત્રી નિવાસસ્થાનની બેઠકમાં ચર્ચાઓ કરવામાં આવશે અને ચર્ચાના અંતે સંકલન સમિતિ દ્વારા મીડિયા સમક્ષ જે પણ વાત મૂકવામાં આવશે ત્યારે જ જાણી શકાશે કે આ જે મુદ્દો, જે ઉગ્ર રોષ છે તે ક્યાં સુખદ અંત આવી શક્યો છે કે નહીં. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ જે છે તે યથાવત જ રાખીને આ રોષને દૂર કરી શકાયો છે કે અન્ય કોઈ તેનો રસ્તો કાઢવામાં આવ્યો છે. પરંતુ મહત્વપૂર્ણ બાબત છે કે આવતીકાલે પુરુષોત્તમ રૂપાલા ઉમેદવારી ફોર્મ ભરવાના છે. 14 તારીખે રાજકોટમાં ક્ષત્રિય સમાજનું જે મહાસંમેલન મળ્યું હતું, આ મહાસંમેલનની જે માંગ હતી તેને લઈને જ સંકલન સમિતિની બેઠકમાં ચર્ચાઓ પણ કરવામાં આવી છે અને ચર્ચાઓના મુદ્દાઓને લઈને સંકલન સમિતિના સભ્યો જે છે તે મુખ્યમંત્રી નિવાસસ્થાને બેઠક કરી શકે છે.
જી બિલકુલ, બિલકુલ વિપુલ, આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી સતત અપડેટ લેતા રહીશું.